છું ધ્વની. અત્યારે હાલ એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, તેની પર નજર કરીએ તો વિનેશ ફોગાટ અને બજરંગ પુનિયા કોંગ્રેસમાં જોડાયા છે. અત્યારના હાલના મહત્વના અને મોટા સમાચાર, વિનેશ અને બજરંગે કોંગ્રેસનો ખેસ ધારણ કર્યો હોવાનું જાણવા મળી રહ્યું છે. વિનેશ ફોગાટ અને બજરંગ પુનિયા કોંગ્રેસમાં જોડાયા હોવાની માહિતી સામે આવી રહી છે. છેલ્લા ઘણા દિવસોથી જે રીતે ખેડૂતો એકઠા થયા હતા તેમાં પણ વિનેશ ફોગાટની હાજરી જોવા મળી હતી અને ત્યારે તેને લઈને પણ ચર્ચાઓ જોવા મળી રહી છે. અગાઉ પણ ખેડૂતોના મુદ્દે વિનેશ ફોગાટ આગળ આવ્યા છે, ત્યારે તેઓ કોંગ્રેસમાં જોડાશે કે કેમ તેની અટકળો તેજ જોવા મળી રહી હતી. ત્યારે આજે વિનેશ અને બજરંગે કોંગ્રેસનો ખેસ ધારણ કર્યો હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. મલ્લિકાર્જુન ખડગે સાથે બંનેની તસવીરો પણ અત્યારે હાલ સોશિયલ મીડિયામાં જોવા મળી રહી છે. તેઓએ વિધિવત રીતે કોંગ્રેસમાં જોડાયા છે. વિનેશ અને બજરંગે કોંગ્રેસનો ખેસ ધારણ કર્યો છે. મલ્લિકાર્જુન ખડગે સાથે વિનેશ અને બજરંગે મુલાકાત કરી હતી. થોડી વારમાં કોંગ્રેસ મુખ્યાલય પહોંચશે વિનેશ. અત્યારના હાલના સમાચાર, વિનેશ ફોગાટ અને બજરંગ પુનિયા કોંગ્રેસમાં જોડાયા છે. તો હરિયાણાના રેસલર્સ વિનેશ ફોગાટ અને બજરંગ પુનિયા કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેને મળવા માટે પહોંચ્યા હતા અને ત્યારબાદ તેઓ હવે કોંગ્રેસમાં જોડાઈ ગયા છે. આ પહેલા વિનેશે રેલવેની નોકરી છોડી દીધી હતી અને આ અંગે પણ તેઓએ સોશિયલ મીડિયામાં ટ્વીટ કર્યું હતું. ત્યારે હવે તેઓએ કોંગ્રેસમાં જોડાઈ ગયા છે. આ બંને રેસલર્સ એવા છે કે જે બે દિવસ પહેલા રાહુલ ગાંધીને પણ મળ્યા હતા. તો આ સંદર્ભે વધુ વિગત મેળવી લઈએ, અમારા સંવાદદાતા અનિલ અમારી સાથે જોડાઈ ગયા છે. અનિલ, વિનેશ ફોગાટ અને આ સાથે બજરંગ બંને કોંગ્રેસમાં જોડાયા છે, શું છે વિગતો?
ધ્વનિ, હરિયાણાની રાજનીતિ માટે કહેવાય છે જવાન, કિસાન અને પહેલવાન. આ ત્રણ રાજનીતિ જો તમારા કબજામાં હોય તો તમે હરિયાણામાં જીતી શકો છો. જવાન ત્યાં પહેલાથી નારાજ છે, કારણ કે ત્યાં અગ્નિવીર યોજના, અગ્નિપથ યોજના હતી અને એના કારણે જ લોકસભા ઇલેક્શનમાં દસ સીટોમાંથી પાંચ સીટ કોંગ્રેસ અને પાંચ સીટ બીજેપીને મળી હતી. ગઈ વખતે બે હજાર ઓગણીસમાં દસો દસ સીટ બીજેપી પાસે હતી. કિસાન તમને ખબર જ છે કેવી રીતે નારાજ છે અને જે રીતે આખું આંદોલન થયું અને એમને દિલ્હી ન જવા દેવામાં આવ્યું, એમાં એકાદ ખેડૂતોનું મોત પણ થયું, એ હરિયાણા પોલીસ ઉપર આરોપ લાગ્યો. અને હવે આ પહેલવાનની વાતો છે ને બે પહેલવાન મહત્વપૂર્ણ તમે જુઓ કે જે સીધી રીતે, કારણ કે યોગેશ્વર દત્ત અને જે ખેલાડીઓ હતા પહેલા પણ જે સંદીપ ચૌધરી જેવા જે લોકો એ ખેલાડીઓ હતા એ બીજેપીમાંથી લડ્યા હતા. પણ આ વખતે વિનેશ ફોગાટનું આખું ઘટનાક્રમ જે રીતે થયું અને ઘટનાક્રમ પછી જે પહેલવાનોએ, જે મહિલા પહેલવાનોએ ખાસ કરીને આરોપ લગાયા અને એના પછી જે આખું ઘટનાક્રમ થયું, બ્રિજભૂષણ શરણ ઉપર આરોપ લાગ્યા અને એમાં સૌથી મોટી વાત ઓલિમ્પિકમાં જે રીતે વિનેશ ફોગાટ સાથે થયું, જે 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 એક બે વખત જીત્યા અને એમને બહાર થવું પડ્યું છેલ્લી ઘડીએ, અને ભારત સરકારની નીતિ, કૂટનીતિ એના ઉપર શંકા ઊભા થઈ, નરેન્દ્ર મોદી જે પીએમ છે એમના ઉપર શંકા ઊભી થઈ, આ તમામ વસ્તુઓ ઉપર શંકા થઈ અને જે રીતે પરત આવ્યા વિનેશ ફોગાટ, ત્યાંથી જ જે દીપેન્દ્ર હુડ્ડા છે, તમે જુઓ એમની કાર પર એમનું જે સ્વાગત આખું કાર્યક્રમ જે છે આખી રાત યોજાયું, ત્યારથી જ એક સંદેશો આવી ગયો હતો કે હવે વિનેશ ફોગાટ અને બજરંગ પુનિયા જે રીતે એમને રાજનીતિક સમર્થન કોંગ્રેસ તરફથી મળી રહ્યું હતું, એ લાગતું હતું કે હવે બંને કોંગ્રેસમાં જોડાય, માત્ર ખાલી સમયનું રાહ જોવાતી હતી કે ક્યારે જોડાય છે. હવે વિધિવત રીતે તમે જુઓ, બે દિવસ પહેલા તેઓ રાહુલ ગાંધીથી મળે છે, આજે કોંગ્રેસના પ્રમુખ જે છે, અધ્યક્ષ છે મલ્લિકાર્જુન ખડગેથી મળે છે, પ્રેસ કોન્ફરન્સની કદાચ રાહ જોવાઈ રહી છે, ત્યાં આધિકારિક જાહેરાત થઈ જશે. પણ આની સૌથી મોટી ઇમ્પેક્ટ આ વખતે તમને કહી દઉં એ ભાજપને પડવાનું છે. એક તરફ ભાજપની પહેલી લિસ્ટ જાહેર થઈ અને એની અંદર જે કકળાટ ઊભો થયો છે એ એક ક્ષતિઓ ન પૂરાય એવી રીતે, સાથે એ લિસ્ટની અંદર બારથી દસથી બાર લોકોને જે બહારથી આવ્યા, એમાં કોંગ્રેસમાંથી આવેલા હતા, જેજેપીમાંથી આવેલા હતા, એ તમામ લોકોને ટિકિટ અપાઈ, એને લઈને જે કકળાટ ઊભો થયો. હવે વિનેશ ફોગાટ અને બજરંગ પુનિયા જાહેર જાહેર થયો તો આખી જે પહેલવાન કોમ્યુનિટી છે, જે સાક્ષી મલિકથી લઈને આખી જે લોકોને એક માનસિક રીતે હતું કે આ લોકો જોડે અન્યાય બીજેપી કરી રહી છે, આ લોકો અન્યાય સ્વયં કેન્દ્ર સરકાર કરી રહી છે, સાથે એ તમામ જે લોકો છે ખેડૂત આંદોલન સાથે જોડાયેલા રહ્યા, એ એ તમામ જે ખેડૂતો પણ એમ લોકો જો આખું આંદોલન ચાલ્યું એને લઈને રહ્યા. એ આખી ઘટનાક્રમને જોતા અવશ્ય પણ એવું લાગે છે કે ભલે અત્યાર સુધી તમે જે પણ કહેતા હોય, પણ આનાથી કોંગ્રેસ હવે મજબૂત થઈ છે, થશે. અને એક આખી, કારણ કે વિનેશ ફોગાટ મહિલા પણ છે, તમે જુઓ દેશની આખી આબાદી અથવા તો હરિયાણાની અડધી આબાદી તમે માનો કે મહિલાઓ છે, મહિલા મતદારો છે, જે લોકો અત્યાર સુધી નરેન્દ્ર મોદીના નીતિઓ ઉપર, નરેન્દ્ર મોદીના ચહેરા ઉપર મત આપતા હતા, લોકોમાં એક એવી વાત ગઈ છે કે આ નરેન્દ્ર મોદીની સરકાર ખેડૂતો સાથે અન્યાય કરે છે, જે છોકરાઓને અગ્નિવીરના નામે ભરતી કરવામાં આવે છે એની કોઈ સિક્યોરિટી, સોશિયલ સિક્યોરિટી નથી. અને પાછું જે મહિલા પહેલવાનો હતી જેમણે આરોપ લગાવ્યા હતા બ્રિજભૂષણ શરણ પર, પણ બીજેપીએ એમના જ દીકરાને, બ્રિજભૂષણ શરણના દીકરાને જ ટિકિટ આપી લોકસભા ઇલેક્શનમાં, એટલે પાર્ટીને એવું કોઈ મતલબ નથી. સાથે રામ રહીમને ત્યાં વારંવાર પેરોલ આપવામાં આવે છે, જે જેલર એમને વારંવાર સુનિલ સાંગવાન જે એમને પેરોલ આપે છે એને ત્યાં બીજેપીમાં સામેલ થઈને ટિકિટ આપવામાં આવે છે. એટલે માત્ર મહિલાઓ જ મુદ્દે નહીં, રમતના મુદ્દે, કારણ કે આખી જે કહેવાય છે કે હરિયાણાની જે જીન્સ છે, જે એનું બ્લડ છે, એની અંદર રમત છે. તમે જુઓ સૌથી વધારે રમત વિરોધ ક્યાંથી નીકળે છે તો એ તમને હરિયાણાથી મળશે. સેનામાં તમે જુઓ તો દર દસમો વ્યક્તિ તમને હરિયાણાનો તમને મળી જાય. દિલ્હી પોલીસની તમે ત્યાં જાઓ તો દર ત્રીજો કે ચોથો વ્યક્તિ તમને હરિયાણાથી મળી જાય. સ્વાભાવિક વાત એ છે કે હરિયાણાની અંદર જ્યારે રાજનીતિ કરવાની શરૂઆત થઈ અને બીજેપી દસ વર્ષ પહેલા આવી ત્યાં અને મનોહરલાલ ખટ્ટરને એક વખતની બે બે વખત ત્યાં સીએમ બનાવવામાં આવ્યા, આખું ગણિત એ હતું કે નોન પંજાબી ચહેરો અને ઓબીસી ચહેરો હશે તો જે ત્યાં જાટો છે, ત્યાં બીજી જે કોમ્યુનિટી છે એ કોમ્યુનિટીમાં જે છે આપણે ગાબડું પાડી શકીશું અને જીતીશું. અને બે બે વખત તમે જુઓ આ તમામ વસ્તુ થઈ. એ સિવાય ત્યાં ગૌરક્ષકને લઈને બે દિવસ કે ત્રણ દિવસ પહેલા તમે જુઓ એક હિન્દુ છોકરાને ગૌરક્ષકોએ એને કાર ન રોકી તો મુસ્લિમ સમજી સમજીને એને મારી દેવામાં આવ્યું, ત્યાં એની હત્યા કરી દેવામાં આવી, ગોળી ચલાવી દેવામાં આવી. એટલે મલ્ટિપલ વસ્તુઓ ત્યાં એક પછી એક જે રીતે હરિયાણામાં થઈ રહી છે એને લઈને નારાજગી છે. અને જ્યારે નરેન્દ્ર મોદીને એવું લાગ્યું કે હવે ત્યાં રાજનીતિ ખસકી રહી છે ને, એટલે રાતોરાત તેમણે મનોહરલાલ ખટ્ટરને હટાવીને ત્યાં તાત્કાલિક સૈની જે નાયબસિંહ સૈની છે એને બનાવી. એ પણ ઓબીસી ચહેરો છે, પણ એમના માટે એવું કહેવાય છે કે માત્ર સૈની સમાજ છે એ બધા જ સમાજના એ લીડર નથી બની શક્યા. હજુ પણ તમે જુઓ મનોહરલાલ ખટ્ટર એ પ્રમાણે જે રીતે સડસઠ સીટોના નામો આવ્યા એમાં જે રીતે કકળાટ થઈ, એમના કિસાન મોરચાના પ્રમુખથી માંડીને અનેક લોકોએ રાજીનામું આપ્યું. એ ત્યાં એવી જ વાત કરી રહ્યા છે અત્યારે કે સારું થયું અમને ટિકિટ ના મળી, કારણ કે આ વખતે હારવા માટેની ટિકિટ છે. ભાજપે સારું કર્યું કે ત્યાં બીજા લોકોને ટિકિટ આપી રહી છે, કારણ કે તેઓ ગામોમાં નથી ઘૂસી રહ્યા, એ વાત સો ટકાની વાત છે. કારણ કે જ્યારે ખેડૂતો દિલ્હી તરફ આવી રહ્યા હતા ત્યારે તેમને રોકવામાં આવ્યા, તેમના ઉપર ટીયર ગેસ છોડવામાં આવ્યા, ગોળીબારી કરવામાં આવી, કીલો ઠોકી દેવામાં આવી, એમને અટકાવવામાં આવ્યા. આ તમામ વસ્તુ થઈ, એનો બદલો લેવા માટે અત્યારે તમે જુઓ ત્યાં લોકો બેઠા છે. એ સિવાય ત્યાં સત્યાવીસ ટકા, હું તમને ઓવરઓલ સમજાવવાની વાત કરું છું ત્યાંની રાજનીતિ, ત્યાં છવ્વીસથી સત્યાવીસ ટકા જે છે એસસી ત્યાં વોટ બેંક છે. એસસી એટલે દલિતથી માંડીને તમામ લોકો, એ લોકોમાં પણ એક એવી ભાવના છે કે આ સરકાર જે છે પાછલા બારણેથી લેટરલ એન્ટ્રી કરાવે છે, સવર્ણોને લાભ આપવાનો પ્રયત્ન કરે છે. નંબર વન નંબર વન જે રીતે રાહુલ ગાંધી કહે છે કે અને એમના નેતાઓ ભાજપના પોતે કે જ્યારે અમે ચારસો આવત તો અમે સંવિધાન બદલવાની તે જે વાત છે, સાથે આરક્ષણમાં જે રીતે કોટા વિધિન કોટાની વાત આવી સુપ્રીમ કોર્ટ તરફથી અને એમાં બીજેપીનું ક્લિયર સ્ટેન્ડ ના આવ્યું, એને લઈને પણ ત્યાં એક નારાજગી છે કે બીજેપી, કારણ કે આ તમામ રાજ્યોની મેટર હતી અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીને કેટલાક એસ અનુસૂચિત જાતિ અને જનજાતિના નેતાઓ મળીને કીધું, એટલે પીએમએ કીધું કે અમે નહીં થવા દઈએ, પણ પીએમ એના માટે કોઈ કાયદો ના લાવ્યા જે રીતે રાજીવ ગાંધીએ શાહબાનુ કેસમાં લાવ્યા હતા. એટલે હવે આ રાજ્યોની વાત છે અને એમાંય જ્યારે સાહેબ જે સૈની એવું કીધું એ સમય દરમિયાન કે આ તો એનો સ્વાગત કર્યો તો કોટા વિધિન કોટા જ્યારે એસસી એસટીમાં આપવામાં આવ્યું, એને લઈને પણ એક નારાજગી ત્યાં વાત હતી. ત્યાં કાટ રીતે બીજેપી એક વાત એવી રીતે લાવી હતી કે ત્યાં જે જે એલજેપી છે એ ત્યાં આરએલડી છે, અને સાથે માયાવતીની પાર્ટી, બંને ગઠબંધન કરીને ત્યાં ચૂંટણી લડવાની વાત કરી, જેથી કમસે કમ જે એસસી વોટ બેંક છે ત્યાં છવ્વીસ સત્યાવીસ ટકા એની અંદર ગાબડું પાડી શકાય. પણ હવે એ સ્થિતિ એ છે કે જે રીતે તમે જુઓ, અત્યારે ઇલેક્શનના થોડા દિવસો બાકી રહી ગયા છે, ન તો તમને ત્યાં બીજેપી કે અમિત શાહ કે નરેન્દ્ર મોદી ત્યાં દેખાઈ રહ્યા છે પ્રચાર કરતા, કારણ કે હવે એમનો ચહેરો ત્યાં ફિસ થઈ ગયો છે, તમે કહો કે ફૂસ થઈ ગયો છે. હવે એમના ચહેરા ઉપર ત્યાં ચૂંટણી નહીં લડી શકાય એ વાત હકીકત છે. અને એમાંય હવે જો આખી ખેલાડી કોમ્યુનિટી માત્ર અહીંયા જ નહીં, તમે જુઓ જમ્મુ કાશ્મીરમાં પણ જે ઇલેક્શન છે ત્યાં ત્યાં જે હિમાચલનો આખો બોર્ડર છે એને લઈને પણ ત્યાં નારાજગી છે.
જી
એટલે બીજેપી માટે જો આ બંને સીધી રીતે વિધિવત રીતે એમને ટિકિટ લડાવવામાં આવશે તો મોટો ફાયદો જે છે કોંગ્રેસ થશે અને બીજેપીને નુકસાન થશે.
જી
ધ્વની.
જી આભાર અનિલ, અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા બદલ.